5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે. અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા somnath જિલ્લાને લૂંટવા માટે.
જે પૂર્વ સંસદે જે શબ્દનો ઉપયોગ કર્યો મોહમ્મદ ગીઝનીનો, એની સામે હિન્દુ સમાજ, somnath હિન્દુ સમાજ આખું વખોડી કાઢે છે.
Gir Somnath જિલ્લાના કલેક્ટર અને સાથે જ પૂર્વ સાંસદ Dinu Bogha Solanki, આ બંને વચ્ચેનો ગજગ્રાહ ધીરે ધીરે વધતો હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ પૂર્ણ થઈ ચૂકી છે. રાજકોટ ખાતે Dinu Bogha Solanki આવ્યા અને કલેક્ટરની પરિવારની એ 100 કરોડની સંપત્તિની વાત પણ કરી. જો કે હવે સતત ને સતત Dinu Bogha Solankiનો વિરોધ થઈ રહ્યો છે. વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કે Dinu Bogha Solankiએ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને મોહમ્મદ ગજની સાથે સરખાવ્યા હતા અને એ સરખામણી થતાની સાથે જ ફરી એક વખત વિરોધના સૂર ઉઠ્યા છે. હવે જે વિરોધના સૂર ઉઠ્યા છે તે વેરાવળ સબ કલેક્ટરની ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવેદનપત્રની સાથે સાથે તમામ એ હિન્દુ સંગઠન અને સાથે જ સામાજિક આગેવાનો દ્વારા એ માંગ કરવામાં આવી કે આખી આ ઘટના સંદર્ભે જે કલેક્ટરની સામે આંગળી કરવામાં આવી છે કે જે કલેક્ટરને મોહમ્મદ ગઝની સાથે સાંકળવામાં આવ્યા છે તેને લઈને હવે વિરોધ શરૂ થયો છે. વેરાવળના આ તમામ એ સામાજિક આગેવાનો અને સાથે જ હિન્દુ સંગઠનના આગેવાનો શું કંઈ કહી રહ્યા છે એ સાંભળો તમે.
5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે. અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા somnath જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનો છું. આપ બધાને યોગ્ય લાગે તો મારા ભ્રષ્ટાચાર મુક્તિ આંદોલનમાં આપ બધા પણ જોડાજો. આવનારા દિવસોમાં હું somnath જિલ્લાને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરવા માટેનું એક આંદોલન ચલાવવાનો છું. અને અત્યારે તો માત્ર ને માત્ર આ જિલ્લા કલેક્ટર ઉપર જ મારું કામ કેન્દ્રિત છે.
આજે રજૂઆતનો મુદ્દો એ હતો કે આપણા માનનીય કલેક્ટર સાહેબને વિરુદ્ધમાં જે પૂર્વ સંસદે જે શબ્દોનો ઉપયોગ કર્યો મોહમ્મદ ગીઝનીનો, એની સામે હિન્દુ સમાજ, somnath હિન્દુ સમાજ આખું વખોડી કાઢે છે. અને જો આવા શબ્દોનો ઉપયોગ થાય અને જે ગૌચરણો અમારે માલધારીઓના ગામોના જે ગૌચરણો ખુલ્લા કરાવ્યા છે કે જે ગૌ માતાની મોટી સમસ્યાઓ છે એમના માટે એવડી મહેનત કરી છે અને આવા શબ્દોનો ઉપયોગ કરે તો એ વ્યાજબી નથી. તો એમના માટે થઈને અમારી રજૂઆત એવી હતી કે ભાઈ આવા માણસોની સામે કાર્યવાહી થાય.
બસ આ કલેક્ટર સાહેબની વિરુદ્ધમાં જે કર્યું છે અને ગદ્દી શબ્દ વાપર્યો તો હિન્દુ સમાજને આ આજે એક દુઃખ લાગ્યું છે, એના માટે કરીને બધા ભેગા થયા.
કોના દ્વારા આવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો? શું માંગણી છે તમારી?
બસ આજે કોડીનારની અંદર જે બન્યું છે અને જે આપણે સાહેબના કહેવામાં આવ્યું જાહેર સભાની અંદર, એના માટે
કોના દ્વારા શું શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો?
એ કર્યો હતો અહીંયા ત્યાં આપણે આ હવે ગજની નવ શબ્દ વાપરો કે મોહમ્મદ ગજની આ આવ્યા છે એ હિસાબે કરીને આવ્યા છે બધા ભેગા મળી.
હે, કોના દ્વારા? અચ્છા, એ કોને આવો શબ્દ પ્રયોગ કોને કર્યો?
ત્યાં કોડીનારમાંથી થયો સાંસદ, પૂર્વ સાંસદે કર્યો.
અચ્છા, એટલે તમારી માંગણી શું છે હવે આવેદન પત્ર આપીને?
બસ કે આમાં આવું ન શબ્દ વાપરવો જોઈએ અને આવું અપમાનિત શબ્દ વપરાય નહીં આગળ.
અમે આવેદનપત્ર સમસ્ત હિન્દુ સમાજ સેવા સમિતિ તરફથી દેવામાં આવ્યા છે. આપના માન્ય કલેક્ટર શ્રીના વિરોધમાં જે મોહમ્મદ ગિજની જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, એમાં સમસ્ત હિન્દુ સમાજને, પ્રભાસ પાટણ somnath સમસ્ત હિન્દુ સમાજની બહુ દુઃખ પૂછ્યું અને એના કારણે આવા પ્રશ્નોનો ઉપયોગ એને દિનુભાઈને કરવો ન જોઈએ અને એના ઉપર કોઈ પણ જાતની જો 100% એના ઉપર કાર્યવાહી થવી જોઈએ, કે જેથી કરીને બીજી વાર કોઈ હિન્દુ સમાજના, સનાતન હિન્દુ સમાજના લોકો વિશે આવું ન બોલે એમ.
તો Dinu Bogha Solanki અને સાથે જ ગીર સોમનાથના કલેક્ટર, આ બંને વચ્ચેનો વિવાદ અને આ બંને વચ્ચેનો ગજગરા આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલાથી જ હતો. જોકે ચૂંટણીની વચ્ચે થોડો ઘણો એવો ક્યાંક દેખાયો, કેમ કે Dinu Bogha Solanki એવા આરોપ લગાવ્યા હતા કે કલેક્ટરે કોંગ્રેસની મદદ કરી રહ્યા છે. જો કે કલેક્ટરે થોડા દિવસો પહેલા એક જાહેર કાર્યક્રમની અંદર કીધું અને ત્યાં નિવેદન આપતા તે કહી રહ્યા હતા કે જય somnath, હું સોમનાથનો એક નાનો એવો અંશ છું અને આવડી આ જગ્યાઓ મેં અત્યારે ખાલી કરાવી છે. હવે ક્યાંક એ વિવાદ અને વિખવાદની વચ્ચે આ તમામ જે નિવેદનો આવી રહ્યા છે તેને એક સાથે જોડવામાં આવે તો આખી એક લાંબી કડી બને એમ છે. પરંતુ આ તમામની વચ્ચે Dinu Bogha Solankiએ રાજકોટ કલેક્ટરને જે 100 કરોડની મિલકતના જે દસ્તાવેજી પુરાવા આપ્યા હતા એનું શું થયું, એ કોના હતા, એને લઈને ચર્ચાઓ થઈ રહી છે, એને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે ગીર સોમનાથની અંદર, વેરાવળની અંદર તમામ જગ્યા ઉપર Dinu Bogha Solankiના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તમારું શું માનવું છે પૂર્વ સાંસદ Dinu Bogha Solankiના વિરોધમાં આપવામાં આવી રહેલા આવેદનને લઈને? તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.